કલેક્ટરથી લઈને નાનામાં નાનો રેવન્યુનો અધિકારી હોય, મામલતદાર હોય, ત્યાં જવા તૈયાર નહોતા. કે કોઈ સ્થળ ઉપર જાય તો પોલીસ અને આ બેની એવી માફિયાગીરી હતી કે તમારે એને બીવરાવી દેવાના. એક નીરવ બારોટ આવ્યા. નીરવ બારોટે કામગીરી કરી, સરકારને ખૂંચી, વહીવટી તંત્રને ખૂંચી, માફિયાઓને ખૂંચી. ત્યાંના જે ધારાસભ્ય હતા, હું તમને વાત કરું દિલીપભાઈ, તો તમને એમ થશે કે કયા પ્રકારનું આ જંગલ રાજ સુરેન્દ્રનગરમાં ચાલે છે. તો આનો જે આની આવક રહી એ બધાને જ પહોંચતી હોવાથી પૂર્વ ધારાસભ્ય હતા ઋત્વિકભાઈ મકવાણા.
હા,
ત્યારે આ મીડિયા ચેનલમાં હું કામ કરતો અને હું કહેતો, દરેક પોલીસ અધિકારીને કહેતો કે તમે ખાલી 2-3 વર્ષ અહીંયાથી રહીને વહી જશો, પણ આ વિસ્તાર અમારો છે, નુકસાન અમારા વિસ્તારને થાય છે, માટે કંઈક સારું કરતા જાઓ.
સારું કરતા જાઓ. હા, યસ યસ, બરાબર છે.
અને અને મહત્વની બાબત એ છે કે પૂર્વ ધારાસભ્યએ મને એવું પણ કીધેલું કે રાજુદાનભાઈ, હું તમારા ટીવી ઉપર કે તમારા માધ્યમથી હું જોડાઈશ તો હું ચૂંટણી હારી જઈશ. અને બન્યું પણ એવું. બોલો, ખાલી ખનીજ ચોરીના પૈસા સીધા ખીચામાં આવે એ માટે કેવો ખેલ રાજનેતાઓએ કર્યો ને એમાં અધિકારીઓ પણ સામેલ કેવી રીતે થયા? નીરવ બારોટે આ વાત સ્વીકારી નહીં અને એની ઈમાનદારી ઉપર અડગ રહ્યા. અમે બધા પ્રશ્ન કરતા નીરવ બારોટને, પણ નીરવ બારોટે કીધું ભાઈ આપણે બંધ જ કરાવવું છે. એમને જે કુવા ગયા તે એમને કુવા બુરાયા, ઉપર સુધી વાત કરી. અને આ વિસ્તારના છીએ, અમારો વિષય પત્રકારો તો ભલે રહ્યો, પણ અમારો વિસ્તાર છે, વિષય કરતા વિસ્તાર મહત્વનો છે. આ વિસ્તાર સાથે જે પણ ગદ્દારી કરશે એની સાથે અમારી ટીમ મજબૂત હાથે કામ કરશે અને એની સામે જ રહેશે, અને જો સારું કરશે તો એની સાથે રહેશે.
થાનગઢના મામલતદાર કચેરીથી ફક્ત 1 કિલોમીટર દૂર છે. આ ખાણોમાં જે ધડાકા થાય એમાં મામલતદાર કચેરી ધણધણી ઉઠે છે. ફક્ત ફક્ત ને ફક્ત 1 કિલોમીટરના અંતરે છે અને તમામ ધડાકાઓના જે ધ્રુજારી છે એ મામલતદાર કચેરીમાં આવી રહી છે, પણ મામલતદાર એ તરફ નજર કરી શકે એવી એમની તાકાત નથી. અને લડવી છે. અમારા ત્રણેયનું જીવનું જોખમ છે, અમારા ત્રણેયનું જીવનું જોખમ છે. ગમે ત્યારે શું થઈ શકે એની કલ્પના પણ કરી શકાય નહીં, એ એટલી બાબત છે. કારણ કે પોલીસ પણ એમની સાથે છે, પ્રશાસન એમની સાથે છે. કોઈ પણ ખનીજ માફિયા અમારી માથે હુમલો કરે તો અમારી ફરિયાદ કોઈ લેવા વાળું નથી. કદાચ અમારી હત્યા થાય તો અમારી હત્યાની કોઈ પણ તપાસ થાય એમ નથી. ત્યારે અમે 3 જણા અત્યારે અવાજ સુરેન્દ્રનગર જિલ્લામાં ઉઠાવી છીએ. અમને હારા પ્રબુદ્ધ નાગરિકોનો અમને સાથ સહકાર છે, પણ એ બોલી શકે એવું નથી, એ જાહેરમાં આવી શકે એવું નથી. જો જાહેરમાં આવે તો એના ધંધા રોજગારમાં આ ભાજપના આગેવાનો અસર પહોંચાડે તેમ છે, અધિકારીઓ અસર પહોંચાડે તેમ છે. એટલે અમે અત્યારે ભૂખે મરી અને એમની સામે લડીએ છીએ.
પત્રકારો પણ ત્યાંના ઘણા બધા રિપોર્ટ આપતા હોય છે, અહેવાલો આપતા હોય છે, કેટલાક નથી આપતા, પણ જે લોકો આપે છે વાસ્તવિક પરિસ્થિતિ બતાવે છે, તો એને ત્યાં કયા પ્રકારનું જીવન જીવવું પડે છે? એને ધમકી આપવામાં આવે છે, એને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે, અથવા તો આ ખાણ માફિયાઓ અને રાજકીય માફિયાઓ, તો રાજકીય માફિયાઓ
મારો દાખલો લો ને, મારો દાખલો લો ને. મને એમ કીધું, હું એક ખાનગી ચેનલમાં નોકરી કરતો હતો, મને હું સતત જે આ આવે ખનીજ ચોરીના મામલામાં હું સતત લાઈવ થઉં, બોલું, હિંમતથી કહું, આમ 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 છે, આમ છે, આમ.
હા
સતત મને ઉપરથી કહેવામાં આવતું હતું કે રાજુદાન, આ પ્રકારનું રિપોર્ટિંગ હવે બંધ કરી દો અથવા તમારે નોકરીથી હાથ ધોવા પડશે. જ્યારે મેં નક્કી કર્યું કે મારો વિષય નથી, પત્રકાર તરીકે વિષય છે, પણ આ વિસ્તાર મારો બગડે છે, તો હું આ જે ધરતી બચાવો અભિયાન છે એમાં આવી ગયો સામે કે મારી નોકરીની મને નથી પડી, મારે નોકરી નથી કરવી, પણ મારા વિસ્તારમાં મારા બાળકો મોટા થાય છે, મારું ફેમિલી મોટું થશે, કાલ સવારે આ ગુંડા રાજ એટલું બધું વકરી જશે તો હારા માણસોને સુરેન્દ્રનગરમાં રહેવું પણ આ જિલ્લામાં દોયલું બનશે. એટલે જે પ્રકારે માહોલ જે વધારી રહ્યા છે રાજનેતાઓ, ખીચ્ચાઓ આ ગરમ થાય માફિયાના, એટલે શું કરશે?
જોયેલું બનશે. વાત સાચી, હા, વાત સાચી. તો નહીં રાજુદાન, મારો પ્રશ્ન એ છે, રાજુદાન તમે
એ ઓફિસે બે રહી છે. હવે તો અમે એવું જોયું છે કે ખાણ મોટો માફિયો હોય તો સાંસદ સાથે ફરતો હોય, કલેક્ટરની ઓફિસમાં બેઠો હોય, કલેક્ટર જોડે બેઠો હોય. અમને બોલાવવામાં આવે કે ચાલો હું તમને બાઇટ દઉં છું, તો સામે બીજા સાંસદ બેઠા હોય, ધારાસભ્ય બેઠા હોય, ખનીજ માફિયો બેઠો હોય, અમે શું બોલી એમની સામે? કોને કહી અમે?
વાત સાચી. તો બીજા પત્રકારો
અરે ફરિયાદ લેવાનું અમે 3 દિવસ ભૂખ્યા રહ્યા પછી અમે ચાલુ કર્યું અને એ પછી બંધ કરી દીધું.
ને રાજુદાન, મારો પ્રશ્ન એ છે કે રાજુદાન, હલો હલો રાજુદાન,
અને જે શ્રમી મજૂરો છે ને એના મોતની કિંમત 3 લાખ, 2.5 લાખ એવી રીતે 5 લાખમાં પૂરું થઈ જાય.
રાજુદાનજી, આ તમે જે તમારો કિસ્સો કયો, તો બીજા પત્રકારો સાથે આવું વર્તન થાય છે અને ધમકીઓ આપવામાં આવે છે, અથવા તો કોઈના મર્ડર થયો હોય, કોઈને મારવામાં આવ્યો હોય, એવી કોઈ ઘટનાઓ બની છે પત્રકારો સાથે?
પણ હવે પત્રકારો નક્કી કર્યું કે આપણે નોકરીથી હાથ ધોવા એની કરતા આમની સાથે મળી જવું, એટલે 99 પત્રકારો એમની જોડે બેસી ગયા, હું એકલો પડી ગયો. મેં નક્કી કર્યું કે પૈસા ના મળે તો કઈ નહીં, પણ ખોટું તો ના થાય. પણ હવે પત્રકારોમાં ટ્રેન્ડ બદલાણો છે. પત્રકારો પોતાની સેફટી પહેલા જોવે છે, મારું ફેમિલી, હું મરી જઈશ તો શું થશે, આની સામે બોલીશ તો શું થશે, મને ખોટા કેસમાં સંડોવી દેશે, કેટલાય પ્રકારના ભયો ઉભા થાય છે. સાચા પત્રકારોને હવે સાચું માધ્યમ નથી મળતું.
વાત સાચી છે કે સાચા પત્રકારો ક્યાં અવાજ રજૂ કરી શકશે. તો અમૃતભાઈ, તમને એક પ્રશ્ન છે કે આ બધું જ થઈ રહ્યું છે, આનો કોઈ અંત ખરો? અથવા તો અંત આનો આવે એ માટે પ્રજાએ શું કરવું જોઈએ, ત્યાંના નેતાઓએ શું કરવું જોઈએ, તમારા જેવા જે કાર્યકરો જે છે ત્યાં કામ કરે છે સુરેન્દ્રનગરને બચાવવા માટે, એને શું કરવું જોઈએ? હવે કેવું ભવિષ્ય દેખાઈ રહ્યું છે તમને સુરેન્દ્રનગરનું, એની થોડી વાત કરશો?
આમ તો જોવા જઈએ ને તો એક માત્ર પ્રાંત અધિકારી જો 15 દિવસની અંદર કરોડોનો ખનીજ ચોરી અટકાવી શક્યા હોય, ખનીજ માફિયાઓને ત્યાંથી ભગાડી શક્યા હોય, એક પ્રાંત અધિકારી નિષ્ઠાપૂર્વક અને જવાબદારીપૂર્વક જો પોતાની ફરજ નિભાવે અને આટલો બધો હડકંપ મચી જાય, મને લાગે છે કે ખાણ ખનીજ વિભાગ, જિલ્લાનું વહીવટી તંત્ર અને સરકાર જો ઈચ્છે તો ઘડીના છઠ્ઠા ભાગમાં ખનીજ ચોરી બંધ થઈ જાય. અને ખાસ કરીને આખો જે વિસ્તાર છે એક વખત આર્મીને સોંપી દેવામાં આવે. આપણી પાસે પુષ્કળ આર્મી પડી છે અને આ વિસ્તાર કે એટલો બધો મોટો તો છે નહીં. એક વખત સમગ્ર વિસ્તારની અંદર આર્મી ગોઠવી દેવામાં આવે અને જેટલા પણ ખનીજ
એસઆરપી ગોઠવી લે તો પણ ચાલશે.
એસઆરપી ગોઠવી દે અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને જેટલા ખનીજ માફિયાઓ છે એને પેલું આ જે 100 કલાકની અંદર જે યાદી બનાવવાની હતી, આવી એક માત્ર ખાણ ખનીજની યાદી બનાવે ને તો પણ આ વિસ્તારની અંદરથી ચોરી અટકી શકે, પણ કોઈ અટકાવશે નહીં.
તમે વિસ્તારને તો બચાવો.
કારણ કે આ જેને જેટલા પણ આમાંથી જે ભાગ મળે છે.